આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી છોટાભાઈ પટેલ અમૃતભાઈ શિવાભાઈ પટેલ કેળવણી મંડળ જીણજ પ્રકાશ સાહેબ ચંદ્રકાંતભાઈ પટેલ ટ્રુઝર જયેશભાઈ દવે ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલ સેક્રેટરી મામલતદાર સાહેબ રાજુભાઈ પટેલ અરવિંદભાઈ ત્રિવેદી દિનેશભાઈ નગરસે ડોક્ટર આકાશ સાહેબ તથા દાતાશ્રીઓ સંસ્થાઓને ગામના અગ્રણીઓ રક્તદાન શિબિરના આયોજકો તેમજ રેડક્રોસ સોસાયટી સ્ટાફ હાજર રહ્યા હતા તેઓનું પુષ્પગુચ્છ સાલ અને ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા રિપોર્ટર મોહમ્મદ રાઘીબ આર દિવાન સૌને નમસ્કાર જય શ્રી કૃષ્ણ જય શ્રી સ્વામિનારાયણ તારાપુર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે આજે જનરલ સભા યોજાઈ અને જનરલ સભાની અંદર ચેરમેન પદે ચંદ્રકાંતભાઈ રામભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી સભા બાદ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં જેમણે નાનું મોટું દાન આપ્યું છે તમામનો સન્માન કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમ પૂજ્ય છોટા કાકા ઝીણ જ કેળવણી મંડળના સ્થાને યોજાયો તથા સંસ્થાનું જેણે સંચાલન સરસ રીતે કરી રહ્યા છે એવા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના જનરલ સેક્રેટરી ડૉક્ટર પ્રકાશભાઈને કર્તવ્ય ઋષિ એવોર્ડ તારાપુર કેળવણી મંડળ તથા તારાપુર ગામની તમામ સેવાભાવી સંસ્થાઓ દ્વારા એનાયત કરવામાં આવ્યો આ પ્રસંગે તારાપુર ગામના અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા સૌનું સન્માન કરવામાં આવ્યું સૌની સેવાઓની કદર કરવામાં આવી અને તારાપુર ખાતે અહેમદાબાદ મિત્ર ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના તમને મળતી રહે